હવે મોટી ગાંઠ કાઢી છે તો બે દી નબળાઈ રે, ત્રોફન પાણી નાન તેન બે ચાર દી લેહો તો રાગે થઈ જશે. તમે આ ગામડામાં નથી પેલા દવાખાનામાં ક્યાંક મોટા મોટા દવાખાનામાં જાઓ ને તો બરણિયું પડી હોય મોટી કાચની, એમાં ગાંઠું કાઢેલી દવાખાનામાં રાખી હોય. 5 કિલોની ગાંઠ કાઢીને, 2 કિલોની ગાંઠ કાઢીને, ભીલા જેવડી ગાંઠું કાઢી હોય, એ પછી ત્યાં દેખાવમાં રાખી હોય, દર્દીઓ જોવે ને એટલે એને એમ સારું લાગે કે આવડી મોટી નીકળી ગઈ તો આપણે રહોળીમાં વાંધો નહીં. એટલે ત્યાં હોય છે, હજી તમે જજો આ મોટા મોટા દવાખાનામાં હોય ને, પણ એવડી મોટી ગાંઠ થઈ ગયા પછી એનું ઓપરેશન નહીં નખત્રાણામાં ન થાય. અહીં તમારું દવાખાના તો હોય નાના મોટા, પાટાપિંડી કરી દે એવું હાલે એમ, પણ એને ઓપરેશન કરાવવાનું થાય ભુજમાંય ન થાય. પછી ત્યાંથી તમને એમ કહે કે મુંબઈ લઈ જાઓ ને કાં અમદાવાદ લઈ જાઓ, આવું જ આવે ને. ગાંઠના પ્રમાણમાં હોય કેવડી ગાંઠ છે એની ઉપર દર્દી ગોતવું પડે. અને ન્યાય ગયા કેડે પાછો ડોક્ટર એક્સપર્ટ જોઈ ત્યારે આ ગાંઠ નીકળે. હિન્દુસ્તાનના અર્થતંત્રમાં આ જામેલી ગાંઠને નસ્તર મૂકે એવો ડોક્ટર જ નહોતો. આ તો ગુજરાતને અભિનંદન કે નરેન્દ્ર મોદીને મોકલ્યા, એ વાઢી નાખી. હવે મોટી ગાંઠ કાઢી છે તો બે દી નબળાઈ રે, ત્રોફન પાણી નાન તેન બે ચાર દી લેહો તો રાગે થઈ જશે, બસ દર્દી બચી જાય. આ નબળાઈમાંથી બારો નીકળશે, ઓલો ગાંઠમાંથી બારો ન નીકળે. આટલી વિગતે સાહેબ હિન્દુસ્તાનની સરકાર કેટલા વર્ષોથી દિલ્હીમાં આપણે બધા એના સાક્ષી છીએ. રોજ સમાચાર આવતા કે પાકિસ્તાનવાળા કાશ્મીરમાં ઘરી ગયા, જવાનોને માર્યા, નાગરિકોને માર્યા, બોમ્બ બ્લાસ્ટ કર્યા. અને પછી એક નિવેદન આવે કે હવે અમે સાખી નહીં લઈએ, અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ક્યાં સુધી? પાછું બીજી ઘટના થાય ત્યાં સુધી, પાછું બીજી વખત થાય ત્યારે અમે વખોડી કાઢીશું, અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એટલે આખું એમને 15-20 વર્ષથી સખત શબ્દોમાં વખોડી કાઢવાનું જ હાલતું હતું. હમણાં સમાચાર આવે છે કે હાથને ઠોકી નાખ્યા, બેને ઠોકી નાખ્યા, ત્રણને ઠોકી નાખ્યા, રાડા રાડ થયા છે કે આડે ધડ મારે છે. હવે પેલી વેલી ફરિયાદ આવી કે આ લશ્કરવાળા મારે છે, એને હું ત્યાં ગરબા લેવરાવા મૂક્યા હતા, એ મારે છે નહીં, મારવાના જ છે, એ હાટું જ ત્યાં રાખ્યા છે.
પણ એ થાતું નહોતું. એનું કારણ શું? જવાનો તો અહીંના જ હતા, પણ એને હુકમ આવે એવો કોઈ મરદ માણસ દિલ્હીની ગાદી ઉપર નહોતો, એટલે નહોતું થતું. હવે આ બધું થવા માંડ્યું છે, દેખાય છે, થઈ રહ્યું છે, તો એની પેટમાં બધાને ચૂંક આવે છે. તો આપણે નાગરિકો તરીકે નક્કી કરવાનું છે કે આપણે કોને મદદ કરવાની છે. આ લોકો જેણે આપણી ઉપર 40 વર્ષ રાજ કર્યું, હિન્દુસ્તાન ઉપર 50 વર્ષ રાજ કર્યું. સાહેબ, આજે કચ્છને પીવાનું પાણી મળે, નર્મદાનું પાણી કચ્છને સીમાડે પોગાડી દેવાનું કામ આપણી સરકારે કર્યું. સાહેબ, એ પાણી ઉપડ્યું ક્યાંથી? કેવડિયા કોલોનીથી. કેટલા કિલોમીટર દૂરથી એ પાણીને અહીંયા આવે. હું અહીંયા 95ની 98ની એની સભાઓમાં આવતો ત્યારે વડીલો બેઠા હોય ને મને એમ કહેતા કે રૂપાલા, તમે નર્મદાની બધા વાતો કર્યા રાખો છો, પણ અમારી સાંભળણીમાં આવવાની છે કે પછી મંજૂરી નથી આપવાના? એણે દિલ્હીથી જાહેરાત કરી, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અમદાવાદ જીએમડીસીના ગ્રાઉન્ડમાં 72 કલાકના ઉપવાસ કરવા વાળો હિન્દુસ્તાનનો એકમાત્ર મુખ્યમંત્રી ઉપવાસ ઉપર ઉતર્યા હતા. આખી ગુજરાતની જનતા એના ટેકામાં આવી હતી. તમામ સાધુ સંતો એમને સપોર્ટ કરવા માટે આવ્યા હતા. કોંગ્રેસ પક્ષ સિવાયના તમામ રાજકીય પક્ષોએ પણ નરેન્દ્રભાઈને ટેકો આપ્યો હતો. તમામ પક્ષોએ, એકલી કોંગ્રેસ નહોતી આવી. અને નરેન્દ્રભાઈની જીએમડીસીના ગ્રાઉન્ડ ઉપર કરેલી આ તપશ્ચર્યાને પરિણામે ઊંચાઈ વધારવા માટેની મંજૂરી દિલ્હીની સરકારે જખ મારીને આપવી પડી હતી. અને તમે અહીંયા આવીને અમારા રાજ્યમાં આવીને એવું ભાષણ કરી જાઓ કે આ નરેન્દ્ર મોદી મને મળ્યા નહોતા, એવી વાત કરાય છે વડાપ્રધાન તરીકે. અને આ મુદ્દો ક્યાં એકલા ગુજરાતનો હતો? આ યોજના હારે 4 રાજ્યો સંકળાયેલા છે: મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાત. આ ડેમનું સ્થળ આપણા રાજ્યમાં છે એટલે આપણે અમલીકરણ એજન્સી તરીકે કામ કરીએ છીએ. બાકી તો 4 રાજ્યોની હારે આ યોજનાને પનારો છે. ખર્ચો ચારેય રાજ્યોએ આપ્યો છે. મહારાષ્ટ્ર સરકારે ખર્ચો આપ્યો છે આ યોજનામાં, મધ્યપ્રદેશની સરકારે ખર્ચો આપ્યો છે, રાજસ્થાન સરકારે ખર્ચો આપ્યો છે. અને જેટલી વીજળી પેદા થાય છે એ વીજળીમાંથી 58% વીજળી મધ્યપ્રદેશને મળે છે, 26% વીજળી મહારાષ્ટ્રને મળે છે. રાજસ્થાનને અમે પાણી આપીએ છીએ, પાણી પહોંચાડી દીધું છે. ચારેય રાજ્યોને લાભ પણ ચારેય રાજ્યોને મળે છે. 4 રાજ્યોના વિકાસ સાથે સંકળાયેલી બાબતને 10 વર્ષ સુધી વડાપ્રધાનની ઓફિસમાંથી પરવાનગી ના આપે હું 15 દિવસથી ગુજરાત કોંગ્રેસના અને દિલ્હી કોંગ્રેસના નેતાઓના ભાષણો સાંભળું છું. રાત્રે એક એક કલાક એની હાટું ફાળવું છું. એક પણ નેતા આ બાબતમાં એક લીટી નથી બોલ્યા. નરસિંહ આપણા ભાઈ મનમોહનસિંહજી અહીંયા આવીને એવું બોલ્યા કે મને નરેન્દ્રભાઈ મળ્યા નતા, પણ તમે નરેન્દ્રભાઈનું નામ દીધું તો તમે ગુજરાત કોંગ્રેસના કોઈ નેતા તમને મળવા આવ્યા હતા? એની ચોખવટ કરો. પ્રશ્ન તો રાજ્યનો હતો ને. અહીંયા અમે એ લોકો વિરોધ પક્ષમાં હતા, કેન્દ્રમાં તો એની સરકાર હાલતી હતી, તો એ એના આગેવાનો કોઈ તમને મળવા આવ્યા હતા? અને એ આવ્યા હોય તો એનાય નામ આપો, અને એણે રજૂઆત કરી હોય તો એ રજૂઆત ઉપર તમે શું કર્યું હતું એ કયો. ને વડાપ્રધાન પછી કોઈ પાર્ટીના ન હોય એટલી તો સમજણ હોવી જોઈએ કે નહીં? વડાપ્રધાન એ દેશના હોય. અને આ પ્રશ્ન, આનું ખાતમુહૂર્ત અમારા અટલ બિહારી વાજપેયીજીએ, પંડિત દીનદયાળજીએ નહોતું કર્યું. આ યોજનાનું ખાતમુહૂર્ત પંડિત જવાહરલાલ નહેરુએ કર્યું હતું. આ તમારી યોજના હતી, તમે નો કરી. ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ મોદીના હાથમાં ગુજરાતનું સુકાન આવ્યું એટલે આ યોજનાને સુપેરે પાર પાડવા માટેનું કામ પૂરું થયું. મિત્રો, કચ્છના વિકાસને કારણે કચ્છમાં સરકારે, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાએ, ગુજરાત સરકારે, નરેન્દ્રભાઈએ અત્યાર સુધી જે કામ કર્યા છે એને કારણે તમે કચ્છની તમામ સીટો, એકલા છબીલભાઈ નહીં, કચ્છની તમામ સીટો ભારતીય જનતા પાર્ટીને ખાલી કચ્છના કારણે જીતાડી દો. પણ 10 વર્ષ સુધી ગુજરાતના વિકાસને રોકવાનું પાપ કેન્દ્રની કોંગ્રેસની સરકારે કર્યું છે, એને સજા કરવી જોઈએ કે નહીં એ પૂછવા માટે હું આવ્યો છું. એને સજા કરવી જોઈએ કે નહીં? એને જો સજા કરવી જ હોય તો 9મી તારીખે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જાય એ પ્રકારનું મતદાન થવું જોઈએ.